જય માતાજી બધા મિત્રોને, કેમ છે બધા મજામાં? તો આજે આપણે જઈએ છીએ તાતણિયા અને રામવાડાની સમાધિ. આપણે એક વખત આની પહેલાં ગયા હતા અને બ્લોગ બનાવ્યો હતો, તો એમાં સારો રિસ્પોન્સ નહોતો તમારા મિત્રો. તો આ બ્લોગમાં વધારે રિસ્પોન્સ આપજો, કેમ કે અમે અમારી ટીમ લઈને આ વખતે જઈએ છીએ બધાય. તો આખો વિડીયો જોજો પૂરો, બહુ મજા આવશે તમને. આખો ગિરનારની હું તમને શેર કરાવું. હવે આપણે જોઈ લો તમને ગિરનારનું આખું આ જંગલ ને બધું. હજી થોડેક સુધી તો આપણી ગાડી નીકળી જાય ત્યાં, પછી હાલીને જવાનું છે પાંચ છ કિલોમીટરની આસપાસ. આપણે અહીં રામનાથ પીગા પછી આ જગ્યાએ આપણે એન્ટ્રી કરાવી લેવાની, પછી જવાનું તાતણિયાને. હવે આપણે એન્ટ્રી કરાવી લીધી છે અત્યારે. હવે એન્ટ્રી થઈ ગયા પછી હવે આપણે જઈએ તાતણિયા તરફ, રામવાડાની સમાધિએ. તો આપણી ગાડી અહીં પીડી છે, હવે આપણે નીકળી જઈએ તાતણિયા તરફ. હવે બધા મિત્રો અમે નીકળી ગયા છે રામવાડાની ગુફાએ. તો જોઈ લો અમે પાંચ જણા છે. તો આપણે શરૂઆતમાં જ અહીં નીચે મંકી જોવા મળ્યા છે, તે સૂતા છે અત્યારે ખાટી એમલી ઉપર. આ બધી જંગલનો સીન તમે જોઈ શકો છો અત્યારે. મિત્રો જો આ એક એવું ઝાડવું છે ઉનાળાનું, જેને આપણે કેસુડો કહીએ. કેસુડો અત્યારે ઉનાળે બધા લગભગ ઝાડવા સુકાઈ જતા હોય, પણ તમે કેસુડો જોઈ લો, એને કાયદેસર પાંચ પાંચ ફૂટના ભડજા નીકળે નવા, અને સુકાય પણ નહીં. તરફ સામે જો પાડિયા પણ આવ્યા છે. પાડિયા હું તમને બતાવું આગળ. આ છે પાડિયા, જે આપણે ગામને પાદરે હોય ને એ જંગલમાં પણ પાડિયા છે અત્યારે. જોઈ શકો છો પાડિયા કેવા છે. અને નેચરલ જંગલ જોઈ લો આખું. નદી છે, એટલે નદીમાં જો ઝાડવા બધા છે કેવા લીલોતરી અત્યારે મારે છે, એટલે આ બધા ઝાડવા છે સુકાઈ ગયા છે.
અત્યારે જો આપણે આ તડકાના નીકળીએ છીએ, અહીં સાયો છે, ઝાડવા મોટા મોટા છે એટલે. પણ તમે આગળ જોઈ શકો છો બધી. હવે નદીનો પુલ આવશે અને પુલમાં આપણે હાલીને જવાનું છે. આપણે પુલ આવી ગયું છે તો પુલ ઉપર જઈએ. આ તમે નજારો જોવો આખો કેવો મસ્ત લાગે છે. આ પ્રકૃતિ, આ કુદરતી જો ફરતા ડુંગર, નદી, નાળા, ઝરણા. આ જોઈ લો પાણીનો નજારો, ના નાના નાના માછલા અને અને આ જો ફરતું કુદરતી જંગલ, કેવી રહેવાની મજા આવે. તમે જોઈ લો કેવું કુદરતી આકારમાં પાણીનો. અને હવે આપણે આવી ગયું છે લાકડાનો પુલ, તો ધીરે ધીરે લાકડાના પુલ પર ઉતરી જઈએ આપણે. હવે પોરો બોરો ખાઈ લઈએ અને પાણી પાણી પી લઈએ બધા દોસ્તારો. લાવો ભાઈ પાણી લાવો. હવે હાલીને ભાઈ ગયા આપણે મિત્રો બધા. આપણા હાથમાં કેડિયાની લાકડી આવી ગઈ. હવે જોઈ લો કેવું છે આખું દ્રશ્ય. આ રાયણ છે મિત્રો, આમાં રાયણું નથી અત્યારે, કાચી રાયણ છે.
આપણા બધા મિત્રો હવે ચડી રહ્યા છે, તો તમે બધા જોઈ શકો છો. પરેશભાઈ પણ આગળ જઈ રહ્યા છે.
આ તમે જોઈ લો પથ્થર કેવા છે બે અત્યારે, મોટા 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 પથ્થર અહીં છે. જોઈ લો કારની પછી એને વચ્ચે ગેપ પણ જોઈ લો, પણ પડતા નથી. જોઈ જોઈ લો મિત્રો, નીચે આખી થાય છે અને કેડીમાં અમે હાલ્યા જઈએ છીએ બધા. તમે જોઈ લો કેટલો છે, ત્યાં તો જંગલ છે આખું.
અમે ને પરેશભાઈ પાછળ છે અને બીજા મિત્રો આગળ છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આ બધો પથરાળ ઇલાકો છે અને ખૂબ જ વધુ માત્રામાં પથ્થરો છે. તમે બધા જોઈ જ શકો છો. ચાલો હવે આપણે આગળ વધીએ. હજી તમને આગળ વિડીયો નિહાળ નિહાળતા રહેજો, તમને હજી પણ વધુ સમજાશે કે આ જગ્યા કેવી છે. આ કુદરતી દ્રશ્ય છે, એટલે તમે આની મજા માણો.
થાકી જવાય એવું થઈ ગયું છે અત્યારે, પણ મજા આવે, કુદરતી વાતાવરણ છે ને એટલે. ગિરનારનો આનંદ માણીએ અટાણે. તમે જોઈ લો આ ખાઈ ને બધી ના રસ્તો તો જો પણ કેવો છે મસ્ત. જોઈ લો મિત્રો, અહીંથી પાણી આખું આ ચોમાસામાં ઝરણા કાંઈ થતું હોય અને આખા પાણા ધોઈ નાખ્યા છે આ બધા. આ તમે કેડી જવો અત્યારે, આ કેડીએ માન માન નીકળાયું છે અત્યારે. ચોમાસામાં ખાસ ભૂલ ન કરતા કોઈ મિત્રો, ચોમાસામાં ન આવતા, શિયાળામાં બને ત્યાં સુધી આખી રીતના આવવું હોય જોવા તો મજા આવશે તમને. આ જોઈ લો મિત્રો તમે કેવા આટી ઘોટી વાળા રસ્તા છે. આ જો કેડી આવી હાવ હાકડી. ગિરનારને આવવું એટલે એક આનંદ છે આખો. પરિક્રમા કર્યા જેટલું પુણ્ય મળે. આ એક જાતની પરિક્રમા જ છે ગિરનારની અત્યારે અમારે. જોઈ લો મિત્રો, આગળ બતાવતો જાઉં તમને વિડીયો. હવે તો આપણે જોઈ લો તમે કેવો રસ્તો ને છે. હવે થાકી તો ગયા આપણા મિત્રો પણ આપણી બહુ મોર છે બધા. હું ને એક જયદીપભાઈ વાહન છે, બે વિડીયો ઉતારવા હાટું થઈને. તમે રસ્તો ને જોઈ લો, જંગલ હર તો ગિરનાર છો આખો. આવું છે બધી આપણો ગિરનારની જંગલ. આમાં જો જંગલની અંદર બધી કુદરતી વનસ્પતિ આવેલી હોય, તમારે કોઈ પણ રોગનો ઉપચાર બધું આમાં હોય. આ બધી વનસ્પતિ છે. કોઈ પણ માણસને આપણે શ્વાસને સડતો હોય અથવા ખાવામાં કમજોરીનો હોય ને, તો આ ખાવાથી માણસને તંદુરસ્તી બહુ આવે છે. તો આ ગિરનારની અંદર ઘણી વસ્તુ એવી છે કે આપણે
આપણા રોહિતભાઈની હરકતો જોઉં તમે. આ બહુ મોટો પથ્થર છે, ત્યાંથી રોહિતભાઈ અંદરથી નીકળે છે, તમે જોઈ શકો છો. રોહિતભાઈ ઉપર આવે છે. આ તમે જો બધા આપણા મિત્રો અત્યારે વિશ્રામ ઉપર છે. મનીષભાઈને પણ નીંદર આવે છે, જોઈ શકો છો. ધ્રુવીનભાઈ જરીક જોશમાં છે, પણ હમણાં અડધી કલાકમાં એનો જોશ પણ નીચો થઈ જાય. પરેશભાઈ પણ જો થાકી ગયા છે. હવે બધા પાણી પાણી બાણી પી, પોરો ખાઈ અને પછી પાછા નીકળશું પાંચ મિનિટનો બ્રેક લઈને. અને આ તમે જોઈ શકો છો વિશાળ જંગલ, અહીંયા આવા આવા પથ્થરો છે. આ જોઈ શકો છો બહુ ઊંચા અહીંના ઝાડ છે, પથ્થરો પણ બહુ વધુ માત્રામાં છે.
રાયડે પાછી તો મિત્રો, દરિયા સામે બંદર દેખાય છે, એ બધા મંકી ટૂંકમાં. જય શ્રી રામ. તમે વિડીયોમાં જોઈ શકો છો મંકી. જંગલમાં બધી વસ્તુ જોવા મળી જાય આપણે. થોડો થોડો થાકોડે ઉતરી ગયો છે. અહીંથી જો મસ્ત દેખાય છે નાના નાના બચ્ચા અને અને નીચે નદી છે. અત્યારે પાણી તો ઓછું જતું હોય, નદી છે. કેવા મસ્ત આરામ કરે છે બચ્ચા. તો આવો આગળ વિડીયો જોવા માટે મારે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોમાં જોડાતા રહેજો. તો હવે મિત્રો, આપણે ટાંકાની ફુગવા આવ્યા છે. તમને અહીં ઉપરથી બતાવું છું કેટલું પાણી સરસ ભર્યું છે નીચે. ઝૂમ કરીને જરીક બતાવી દઈએ તમને. આ પથ્થર ઉપર ભાઈ વહી જાય, ત્યાંથી ઝૂમ કરી દો. જોઈ લો મિત્રો, કેવું પાણી છે અત્યારે, કેમ મસ્ત દેખાય છે આખું પાણી ને દ્રશ્ય, લીલાછમ ઝાડવા, હરિયાળી. અને હવે આપણે જઈએ મંદિર તરફ. આ પગથિયા ટાઈપ આવી ગયું છે નીચે અને સાસણિયા પણ આપણે ફૂગવા આવ્યા છે.
કુદરતી વાતાવરણ તમે નિહાળો, કેવું મસ્ત લાગે તે અમને કોમેન્ટ કરીને બતાવજો. અને હું તમને માતાજીના દર્શન કરાવું, ખોડિયાર માતાજી. તો જોઈ લો, કુદરતી વાતાવરણ આખું કેવું અલગ જ છે. સામે નદી છે અને અહીંયા મંદિર આવેલું છે. બધાને વધારે બને ત્યાં સુધી શિયાળામાં આગ્રહ રાખજો આવવાનો. બહુ મસ્ત વાતાવરણ આખું હોય છે, શાંત વાતાવરણ અને આખું કુદરતી લીલોછમ ગિરનાર હોય છે. બહુ કઈ બોલતો નહીં, એમને ખાલી.
તો જય માતાજી બધા મિત્રોને. હવે આપણે પહોંચી ગયા છે, પરેશભાઈ પણ જો પહોંચી ગયા છે અને આપણે હવે દ્રશ્ય નિહાળીશું કે આ કઈ રીતના છે. બધા મિત્રો પહોંચી ગયા છે. અહીંયા જો પાણી ને તમે જોઈ શકો છો, ફૂલ કુદરતી દ્રશ્ય. અને અહીંયા આવી અમને બહુ મજા આવી છે. પરેશભાઈ દ્વારા, પરેશભાઈનો રેફરન્સ મળ્યો આ જગ્યાનો, તો આપણે આ જગ્યા થોડી વાર નિહાળીએ. જોઈ શકે છે જો પરેશભાઈ ફ્રેશ થઈ રહ્યા છે. જો આ દ્રશ્ય, મનીષભાઈ ને ધ્રુવીનભાઈ જો દ્રશ્ય નિહાળી રહ્યા છે. આપણે પરેશભાઈ ખોડિયાર માતાજીનું છે કે મંદિર?
આ ખોડિયાર માતાજીનું મંદિર છે. હાલો હવે દર્શન કરી લઈએ આપણે.
હા, ચાલો દર્શન થોડી વાર નિહાળીએ. આગળ વિડીયો આમને આમ જ જોતા રહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આપણા પરેશભાઈનું ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આ જગ્યા આપણે કેવી લાગી. તો ચાલો હવે આગળ નિહાળીએ. ચાલો જઈ રહ્યા છે આપણે દર્શન કરવા.
આ મંદિર જોઈ લો, આખો ગિરનાર પર્વત છે. પણ જોઈ લો, એકે પાણો પણ અહીં પડતો નથી અને આખું કુદરતી રીતના મંદિર છે. જો આખું મંદિરનું. હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ.
હવે મિત્રો, જે આપણે જવાનું છે વીર રામવાળાની સમાધિ, તો એ તરફ તમને હું લઈ જાઉં અને આવીને પછી આપણે અહીં પાણી સાથે નાહવાનો આનંદ માનશું. બધા મિત્રો થોડી મોજ મસ્તી કરી લઈએ. અને હવે હું તમને લઈ જાઉં રામવાળાની સમાધિ, ત્યાં એક જવાનો ગર્વ અનુભવું છું હું. તમે પણ રામવાળાની સમાધિએ જાજો, કેમ કે રામ બાપુ એક મહાન બારવટા કરતા, તેને હું તમને સમાધિના દર્શન કરાવું હાલ. તો હાલો આગળ વિડીયોમાં મળીએ આપણે.
નદી પાર કરી જઈએ છે રામવાળાની સમાધિ તરફ. અને જોઈએ નદીમાં પાણી જઈએ છે. પાણીનો દ્રશ્ય બહુ મસ્ત. કેવું મસ્ત છે આખું પાણીનું સીન. આ છે આપણી નદી.
લઈ લઈ જાઓ.
ચાલુ જ છે યાર, અવાજ તો બંધ કરી દે. હવે તો અહીં બોલ નહીં ગમજો. રામ બાપુના મંદિર તરફ જવાનો રસ્તો. હવે અહીં જોઈ લો, રામ બાપુના મંદિર તરફ જવાનો રસ્તો લખેલ પણ છે અહીંયા, તમને મળી જાય આસાની. થોડું ચડવું અઘરું છે, હિંમત ન હારતા, બધા ચડી જવા.
આપણે રામવાડાની ગુફા તરફ આગળ વધી રહ્યા છે. આમ જ વિડીયોને નિહાળો. પરેશભાઈ જો આગળ ચડી રહ્યા છે, હવે હું પણ ચડી જાઉં.
રામ બાપુની ગુફા છે, બતાવું લાવો આગળ તમને. આની અંદર જો પાઘડીને બધું પડ્યું છે. તો હવે આપણે સમાધિ તરફ જઈએ. તો હવે મિત્રો આપણે પૂગી ગયા છે ફાઇનલી રામવાળા મંદિરે. જય બાપા રામ. તો હવે આપણે દર્શન કરી લીધા છે રામ બાપુના. હવે તમે જોઈ લો આખો ગિરનાર ફરતો, આખી ટુકડી વાહ છે. સામે છે દાતા, ગુરુ દાતાનું શિખર ને બધું આવેલ છે.
તો મિત્રો, તમને કેવી મજા આવી રામવાળા એ?
એક નંબર મજા આવી.
તમને બધાને
જોરદાર.
જોઈ લો, આપણા એ રામવાળાનું મંદિર છે, સમાધિ. અને જોઈ લો આ ગિરનાર આખું. જોઈ લો અમે ક્યાં બેઠા બધા.
આ જોઈ લો આખું સીન છે, કેવું કુદરતી પાણી જાય છે. કેવું છે પાણી દ્રશ્ય બધી સારું છે. આખું ગઢ ગિરનાર. આવો તમે પણ ક્યારેક રામવાળાની સમાધિની મુલાકાત લો. એક જીવનનો લાવો છે અહીંયા આવવું એ પણ.
આપણે અહીંથી રાયણું મળ્યું છે. તો આ જંગલની વસ્તુ કહેવાય રાયણ, પીળું હોનું. આજે તો ખાવાની મજા જ આવી જાય. તમારે ખાવી તો કોમેન્ટ કરજો. ભલે રોહિતભાઈ, પ્રસાદ લઈ લો બધા. લાવો પાણી પાઈ દો.
મિત્રો, આપણે જોઈ જ શકીએ છીએ અહીંયા રાયણું છે. જો આપણે રાયણું એ ઝાડમાં પણ જોવા મળે છે. આપણે ઝૂમ કરીને જોઈએ તો રાયણું દેખાય છે આપણે, તો તમે જોઈ શકો છો.
ઓલી વખતે મેં બૂટ પણ ખાધી છે પાણી. આ બધી પાણી જો, આ કુદરતી પાણી છે. આ પાણી છે, આની મીઠાશ જ અલગ છે. હા, જ મીઠું પાણી હો ભાઈ. એક રીલમાં ઉતારે તો
પાણી કેમ આવે છે? અંદર પથ્થર વધારે આવે છે. અને એટલું ઠંડુ પાણી છે કે તમને મજા આવે પીવાની. આ તમે જોઈ લો, એટલા પથ્થર ગોઠાઈ ગયા છે. આ પેલી નદી પાણી જાય ચોમાસામાં તો તમે જોઈ શકો છો. આ ગોળ ગોળ પથ્થર થઈ ગયા છે. આખું પાણી તો કુદરતી દ્રશ્ય છે. તો મિત્રો, અહીંનો એકવાર આનંદ માણો બધે. મોટા મોટા શીલા અને શીલાની વસાહત આ બધી પાણી. પશુ પંખીને પણ રહેવાની મજા આવે છે.
તમે જો આ વીડિયો, આખો નદીની અંદર કુદરતી દ્રશ્ય છે આ બધી. એકવાર આવો તમે ગિરનારની ગુફાઓમાં, આનો આનંદ જ કંઈક અલગ છે, અનુભવાય છે. જોઈ લો આ બધું
મનીષભાઈ દાદા વહી ગયા.
કેવું મસ્ત છે. હવે તો અમે થોડુંક નાહી લઈએ બધા, થોડા થાકી ગયા, ફ્રેશ થઈ જઈએ, તો મળીએ આગળ. મિત્રો, હવે આપણે અહીં આવી ગયા છે નાવા.
આલે દઈ દે ઓલાને.
અત્યારે તમે જોઈ શકો છો આ જંગલની વસારે અમે નાહીએ છે બધા.
આલે
કેવી મજા આવે છે નાવાની. તમે પણ આવો જંગલમાં નાવા અને મજા મજા આવે છે નાવાની.
આ રાખ દે ને.
મિત્રો, તમે નાવા આવી શકો છો.
આ તમે જો આમ જોઈ લો ઝાડવા ને ફરતો જંગલ ને બધું, કેવી મજા જ આવે છે અહીંયા.
અમારે દસ રૂપિયા જો પલરી ગયા છે રોહિતભાઈ મુઈકા.
હા, કેમ કે રોહિતભાઈના દસ રૂપિયા દસ કરોડ બરાબર છે, એટલે સાચવવા પડે.
હા, ઠંડા પાણીની મજા લેવા આવો મિત્રો.
હાલો, ઠંડા પાણીની મજા. હવે વિડીયો હવે આગળ આપણે નિહાળીશું. હું પણ નાવા જાઉં છું હવે. પરેશભાઈને બધા વયા ગયા, હું એક બાકી છું.
હવે અમે નાહી ધોઈને નીકળી ગયા, હવે જઈએ હવે ઘર તરફ.
આગળ એન્ટ્રી લખાવી છે, એન્ટ્રી ગેટ પાસ. એ મારા ચશ્મા જો ભૂલાઈ.
બંધ કરી અને પછી અમે નીકળીએ. તો હવે આપણે એક જગ્યાએ હવે ચા પાણી ને બધા પી લઈએ મિત્રો. તો હવે અમે બધા નીકળી ગયા છે અત્યારે, પાછા તાતણીયા પી ગયા છે અને હવે ત્યાંથી ડાયરેક્ટ અમે નીકળી જશું ઘરે. તો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો એક લાઈક કરી દેજો, કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો છે, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.